ચલો બાળકો, આમાંથી હું છે ને એક પછી એકને ઊભા કરું છું અને એક સરખા કલર આપણે ગોતવાના છે. આવડશે? સરસ. ચાલો જૈનબ, ઊભી થા તો બેટા. આમાં એક સરખા કલર બે ક્યાં છે? કયો કલર છે? લાલ કલર. સરસ, તાલી પાડો બધા. ચાલ બેસી જા. માહી, ચાલો ઊભી થા બેટા. એક સરખા બે કલર ક્યાં છે? કયો કલર છે? વેરી ગુડ, તાલી પાડો બધા. પ્રિયંકા, ઊભી થા બેટા.
ઊભો રહે ને બેટા.
કયો કલર છે?
હાલ હાલ તને દઉં, તને દઉં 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 દઉં.
કયો કલર છે? બોલ. સરસ, બેસી જા. ચાલ કબીર, તારો વારો આવ્યો. એક સરખા કલર હોય એ લઈ લ્યો. સરસ. કયો કલર છે? વેરી ગુડ, તાલી પાડો. ચાલ અંકિતા, તારો વારો આવ્યો બેટા.
મારો ભાઈ છે ને દીકરી.
કયો કલર છે? કયો કલર છે? લીલો. સરસ, તાલી પાડો બધા. સરસ. જો કલરની બે બે જોડી બનાવીને બધાએ.